નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું talati model paper number 14. મિત્રો, આ મોડેલ પેપરની અંદર તલાટીને લગતા ખૂબ જ મહત્ત્વના પ્રશ્નોનું સંકલન કરેલું છે, તો પ્લીઝ મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી જોશો. અને મિત્રો, મોડેલ પેપરની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, તો આપ ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ડિસ્ક્રિપ્શનની લિંક પર જ્યારે આપ ક્લિક કરશો તો મિત્રો, સૌથી પહેલાં ક્લિક here continue પર મિત્રો આપ ક્લિક મારશો અને ક્લિક here continue પર ક્લિક મારશો ત્યારે ટાઈમર આવું ચાલુ થશે. મિત્રો, 0 સેકન્ડ આવે એ 0 સેકન્ડના અંતે ગેટ લિંક અહીંયા બતાવશે. ગેટ લિંક ઉપર ક્લિક મારશો તો આ pdf જે છે આ મોડેલ પેપરની આપ મેળવી શકશો. મિત્રો, ખાસ વિનંતી છે આપને, જો ચેનલ ઉપર આપ નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર માહિતી છે સૌપ્રથમ આપણા સુધી પહોંચી રહે. ચાલો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ talati model paper number 14. Number 1, ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? તો મિત્રો, ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ તાલુકા વિકાસ અધિકારી નક્કી કરે છે. 2, સરકારે તીર્થગ્રામ યોજનાનો પ્રારંભ ક્યારથી કર્યો હતો? તો મિત્રો, સરકારે તીર્થગ્રામ યોજનાનો પ્રારંભ છે એ 21 જુલાઈ 2004ના રોજ કર્યો હતો. નંબર 3, ગૌચરની જમીન ગ્રામ પંચાયત પાસેથી કોણ પરત મેળવી શકે છે? તો મિત્રો, ગૌચરની જે જમીન છે એ ગ્રામ પંચાયત પાસેથી કલેક્ટર મેળવી શકે છે. સાચો જવાબ આવશે કલેક્ટર. નંબર 4, ભારતમાં અંગ્રેજી કેળવણી શરૂ કરવાનો વિચાર ક્યારે આવ્યો? તો મિત્રો, સાચો જવાબ છે ઈસવીસન 1834માં. નંબર 5, કડાણા યોજના કઈ નદી ઉપર આવેલી છે? તો મિત્રો, કડાણા યોજના એ મહી નદી પર આવેલી છે. નંબર 6, રણ અટકાવવા માટેનો દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો મિત્રો, રણ અટકાવવા માટેનો જે દિવસ છે એ 17મી જૂન, ક્યારે? 17મી જૂન ઉજવવામાં આવે છે. નંબર 7, કયા નગરની ગણના સિંધુ ખીણના મહત્ત્વના બંદર તરીકે થાય છે? કયા નગરની ગણના સિંધુ ખીણના મહત્ત્વના બંદર તરીકે થાય છે? તો મિત્રો, સાચો જવાબ આવશે લોથલ. નંબર 8, ગુજરાતમાંથી મળી આવેલું હડપ્પીય સંસ્કૃતિનું મહત્ત્વનું નગર ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, સાચો જવાબ આવશે કચ્છ. નંબર 9, નર્મદા ખીણ પ્રદેશમાં આવેલી કઈ ગુફાઓમાં આદિમાનવોનો વસવાટ હોવાના પુરાવાઓ મળ્યા છે? નર્મદા ખીણ પ્રદેશમાં આવેલી કઈ ગુફાઓમાં આદિમાનવો વસવાટ હોવાના પુરાવાઓ મળ્યા છે? તો મિત્રો, સાચો જવાબ આવશે ભીમબેટકાની ગુફાઓમાંથી. નંબર 10, ઉગતા સૂર્યની સામે મુખ રાખીને બંને હાથ ફેલાવીને મિત્રો તમે ઊભા રહો તો તમારા ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? ઉગતા સૂર્યની સામે મુખ રાખીને તમે બંને હાથ ફેલાવીને ઊભા રહો તો ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ આવશે ઉત્તર દિશા. નંબર 11, ભુર્જ નામના વિશિષ્ટ વૃક્ષો કયા પર્વત પર આવેલા છે? તો મિત્રો, આ ભુર્જ નામના વિશિષ્ટ જે વૃક્ષો છે એ હિમાલય પર્વત પર આવેલા છે. નંબર 12, કોઈ એક રકમનું 12% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ 4320 રૂપિયા થાય તો તે રકમ કઈ હશે? તો મિત્રો, તે રકમ હશે 7200 રૂપિયા. કેવી રીતે? તો મિત્રો, અહીંયા આર વ્યાજનો દર 12% આપણને આપેલો છે, સમયગાળો એટલે કે વર્ષ એન is equal to 5 વર્ષ આપેલા છે અને સાદું વ્યાજ પણ આપણને આપી દીધેલું છે, કેટલું? 4320 રૂપિયા. માટે પી પ્રિન્સિપલ એટલે કે મુદ્દલ આપણે શોધવાની થાય. તો મિત્રો, સૂત્રો મૂકશું મુદ્દલનું. પી બરાબર 100 આઈ ભાગ્યા આર એન. મિત્રો, આ સૂત્ર છે એ આઈ બરાબર પી આર એન ભાગ્યા 100, કે જે સાદું વ્યાજ શોધવાનું સૂત્ર છે, એના પરથી જ આપણે તારવ્યું છે. સૂત્ર શું થશે? પી બરાબર 100 આઈ ભાગ્યા આર એન. તો મિત્રો, કિંમત અહીંયા મૂકી દઈએ. આઈ 4320 આપ્યા છે, 100 અચળ છે, ભાગ્યા 12 ગુણ્યા 5. તો મિત્રો, અહીં સાદુરૂપ આપતા આપણને અહીંયા જવાબ મળે છે 7200 રૂપિયા. તો સાચો જવાબ આવશે 7200 રૂપિયા. નંબર 13, the Ramayana is written ખાલી જગ્યા વાલ્મીકી. ફ્રોમ, બાય, વિથ કે ફોર? તો મિત્રો, સાચો જવાબ આવશે by. The Ramayana is written by Valmiki. Number 14, અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? તો મિત્રો, અનાજની જાળવણી માટે ઝીંક ફોસ્ફાઇડ નામની દવા વપરાય છે. નંબર 15, તરંગે ચડી જવું. તરંગે ચડી જવું રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો સાચો જવાબ છે વિચારમગ્ન થઈ જવું. નંબર 16, હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું? આ વાક્યની અંદર પ્રશ્નવાચક વિશેષણ ઓળખાવો. તો મિત્રો, આ વાક્યની અંદર પ્રશ્નવાચક વિશેષણ થશે કેમ. તો સાચો જવાબ આવશે કેમ. નંબર 17, બેન મૂન એ કયા પ્રકારનો સમાસ છે? બેન મૂન એ કયા પ્રકારનો સમાસ છે? તો સાચો જવાબ છે બહુવ્રીહી. નંબર 18, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તો મિત્રો, સાચો જવાબ છે તામ્રપત્ર. નંબર 19, 49, 64, 81, 100, 121 ખાલી જગ્યા. તો મિત્રો, આ સિરીઝનો સાચો જવાબ છે શું આવશે? તો સિરીઝનો સાચો જવાબ આવશે 144. કેવી રીતે? તો મિત્રો, 7થી લઈને 12 સુધીના વર્ગ છે. 7નો વર્ગ થાય 49, 8નો 64, 9નો વર્ગ થશે 81, 10નો થશે 100, 11નો થશે 121. તો 12નો કેટલો? તો 12નો વર્ગ થશે મિત્રો 144. માટે સાચો જવાબ આવશે 144. નંબર 20, રમેશ is the ખાલી જગ્યા all the players. Into, above, among કે બિટવીન? આમાંથી મિત્રો શું આવશે? તો સાચો જવાબ આવશે among. Ramesh is the best among all the other players. Number 21, Narsinh મહેતાને કયો છંદ પ્રિય હતો? તો મિત્રો, નરસિંહ મહેતાને ઝૂલણા છંદ છે એ ખૂબ જ પ્રિય હતો. નંબર 22, સોનેટ કાવ્યમાં કેટલી પંક્તિઓ હોય છે? સોનેટ કાવ્ય પ્રકારની અંદર કેટલી પંક્તિઓ હોય છે? તો મિત્રો, સાચો જવાબ છે 14. 6 પ્લસ 6 પ્લસ 8 એટલે ટોટલ 14 પંક્તિ છે એ સોનેટ કાવ્યની અંદર હોય છે. નંબર 23, જ્યારે 20મી સદી પૂરી થઈ ત્યારે ડિસેમ્બર 2000માં લગભગ તમામ વર્તમાનપત્રોમાં 20મી સદીમાં બનેલા બનાવોની વિગતો ચિત્રાત્મક રીતે કરવામાં આવી હતી. તેને શું નામ આપવામાં આવ્યું હતું? તો મિત્રો, તેને મિલેનિયમ ગેલેરી એવું નામ આપવામાં આવ્યું હતું. તો સાચો જવાબ થશે મિલેનિયમ ગેલેરી. નંબર 24, વિજયનગરની સ્થાપના કઈ નદીના કિનારે થઈ હતી? તો મિત્રો, વિજયનગરની સ્થાપના એ તુંગભદ્રા નદીના કિનારે થઈ હતી. 25, કુતુબ મિનારનું બાંધકામ કોણે શરૂ કરાવ્યું હતું? કુતુબ મિનારનું બાંધકામ કોણે શરૂ કરાવ્યું હતું? તો મિત્રો, સાચો જવાબ છે કુતુબુદ્દીન ઐબકે. નંબર 26, હવાનું દબાણ માપવાના સાધનને શું કહે છે? તો મિત્રો, હવાનું દબાણ માપવા માટેના સાધનને કહે છે બેરોમીટર. નંબર 27, જય સોમનાથ કૃતિનો પ્રકાર જણાવો. તો મિત્રો, જય સોમનાથ કૃતિનો પ્રકાર થશે નવલકથા. નંબર 28, ગુજરાતના ગાલિબ તરીકે કયા ગઝલકારની ઓળખ છે? ગુજરાતના ગાલિબ તરીકે કયા ગઝલકારની ઓળખ છે? તો મિત્રો, સાચો જવાબ છે મરીઝ. નંબર 29, 495માં ચારની સ્થાન કિંમત અને ચારની અંક કિંમતનો તફાવત કેટલો થાય? તો મિત્રો, બંનેનો તફાવત થશે 396. કેવી રીતે? તો મિત્રો, 495માં ચારની જે સ્થાન કિંમત છે એ 400 થશે અને ચાર અંક, આ બંનેનો તફાવત એટલે 400માંથી ચાર જાય તો થશે 396. માટે સાચો જવાબ આવશે 396. Number 30, take the toy out of the box ખાલી જગ્યા you throw the box. After, then, no, now કે બિફોર? સાચો જવાબ મિત્રો શું આવશે? તો સાચો જવાબ આવશે before. Take the toy out of the box before you throw the box. Number 31, ભારતની ઉત્તરે કાશ્મીરથી દક્ષિણે કન્યાકુમારી સુધીની ઉત્તર દક્ષિણની લંબાઈ કેટલી છે? તો મિત્રો, ઉત્તર દક્ષિણની જે લંબાઈ છે એ છે 3214 કિલોમીટર, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી. નંબર 32, બે રેખાંશ વૃત્તો વચ્ચેનું અંતર ફક્ત વિષુવવૃત્ત ઉપર આશરે કેટલા કિલોમીટર હોય છે? તો મિત્રો, સાચો જવાબ છે 111 કિલોમીટર. નંબર 33, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગર પરથી પસાર થાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગર પરથી પસાર થાય છે? તો મિત્રો, સાચો જવાબ છે પેસિફિક મહાસાગર. નંબર 34, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ. રણમાં આવેલો લીલોતરીવાળો પ્રદેશ. તો મિત્રો, સાચો જવાબ થશે રણદ્વીપ. શું થશે? રણદ્વીપ. નંબર 35, વાંકા બોલી સમાસ ઓળખાવો. તો મિત્રો, વાંકા બોલીનો સમાસ થશે ઉપપદ. નંબર 36, કસુંબીનો રંગ આ કૃતિ મિત્રો કયા કવિની છે? તો સાચો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. નંબર 37, 4.2 મીટર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ શું થાય? તો મિત્રો, સાચો જવાબ છે 26.4. કેવી રીતે? તો મિત્રો, વર્તુળના પરિઘનું સૂત્ર થશે ટુ પાઈ આર. મિત્રો, ટુ પાઈ આરની અંદર ત્રિજ્યા આર છે, આપણને આપેલી છે 4.2. પાઈ બરાબર થાય 22 ભાગ્યા 7. તો મિત્રો, ટુ પાઈ આરની અંદર આપણે જો પાઈની કિંમત 22 ભાગ્યા 7 લખીએ અને આર 4.2 એટલે 42 ભાગ્યા 10 લખીએ, તો મિત્રો, અહીંયા સાદુરૂપ આપતા સાત છક 42, 22 ગુણ્યા 6 ગુણ્યા 2 કરીશું એટલે થશે 264. 264 ભાગ્યા 10. તો મિત્રો, 264 ભાગ્યા 10, દસકો દૂર કરીશું તો સાચો જવાબ આવશે 26.4. તો મિત્રો, 4.2 મીટર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ એ થશે 26.4. નંબર 38, હી વર્કડ ખાલી જગ્યા great difficulties: for, on, in કે અંડર? તો મિત્રો, સાચો જવાબ આવશે under. He worked under great difficulties. Number 39, ગરબીઓના ગાયક કોણ છે? તો મિત્રો, ગરબીઓના ગાયક છે દયારામ. નંબર 40, અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? તો મિત્રો, સાચો જવાબ છે બાપાની પીંપર. નંબર 41, પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? સાચો જવાબ છે ગોવાળણી. 42, He does not drive his car ખાલી જગ્યા full speed: with, at, within કે ઓન? તો મિત્રો, સાચો જવાબ આવશે at. He does not drive his car at full speed. Number 43, Amritlal Lalji ભટ્ટનું ઉપનામ કયું છે? તો મિત્રો, અમૃતલાલ લાલજી ભટ્ટનું ઉપનામ છે ઘાયલ. 44, નવલકથાકાર દિલીપ રાણપુરાનું જન્મસ્થળ કયું છે? તો મિત્રો, દિલીપ રાણપુરાનું જન્મસ્થળ છે ધંધુકા. લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ છે એ શું છે? તો મિત્રો, લિગ્નાઇટ કોલસાનો ઉપયોગ છે વીજળી ઉત્પન્ન કરવા માટે. મિત્રો, આમ કોલસાના કુલ ચાર પ્રકાર છે. કયા કયા? તો પીટ કોલસો, લિગ્નાઇટ કોલસો, એન્થ્રેસાઇટ કોલસો અને બિટુમિન કોલસો. આમાં સૌથી ઊંચી પ્રકારનો કોલસો છે એ છે એન્થ્રેસાઇટ કોલસો અને સૌથી નીચી કક્ષાનો કોલસો, એટલે કે નિમ્ન કક્ષાનો કોલસો છે એ છે પીટ કોલસો. નંબર 46, નખ શાના બનેલા હોય છે? તો મિત્રો, નખ જે છે આપણા એ કેરોટીનના બનેલા હોય છે. નંબર 47, ત્રણ ભિન્ન અસમરેખ બિંદુઓમાંથી કેટલા વર્તુળ પસાર થાય છે? તો મિત્રો, ત્રણ અસમરેખ બિંદુઓમાંથી એક વર્તુળ છે એ પસાર થાય છે. નંબર 48, પંક્તિનો અલંકાર ઓળખાવો. પ્રભુ પ્રેમના પુષ્પો પરોવી કાવ્ય મારા તું. પ્રભુના પ્રેમના પુષ્પો પરોવી કાવ્ય મારા તું. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે વર્ણાનુપ્રાસ અલંકાર. 49, રામદેવ દયાળુ શેઠ હતા. રેખાંકિત શબ્દનું વિશેષણ કયું છે? તો મિત્રો, આ દયાળુ જે છે એનું વિશેષણ થશે ગુણવાચક વિશેષણ. સાચો જવાબ છે ગુણવાચક વિશેષણ. નંબર 50, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે 4, કારણ કે એક તો વિભાજ્ય નથી કે અવિભાજ્ય નથી. બે છે એ મિત્રો અવિભાજ્ય છે, 3 અવિભાજ્ય છે, એટલે સૌથી પહેલી 4 સંખ્યા એવી હશે કે સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે, માટે સાચો જવાબ આવશે 4. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે. તો મિત્રો, પ્રશ્ન શું છે તો જોઈ લઈએ. તો મિત્રો, પ્રશ્ન એ છે કે ભુર્જ નામના વિશિષ્ટ વૃક્ષો કયા પર્વત પર થાય છે? ભુર્જ નામના વિશિષ્ટ વૃક્ષો કયા પર્વત પર થાય છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે આપ મને કોમેન્ટ બોક્સમાં લખીને.